મારી પીકની બહાર નીકળી.
આવે છે એ મળો ચંપલિયા હાથમાં લઈ લીધા છે.
આ બાજુનું ટર્ન ફેરવે દે.
ये सीन हो गया इसका, ये एक गया दूसरी बार. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું Dhamo Bariya Vlogs ની અંદર. અને આપણે ભોલો નોનો અને મૈતી ગુંડો તે એ નીકળ્યા છે કશે જવા માટે, તે તમને બતાડું. હવે ભોલાની ફરમાઈશ પર વ્લોગ બનાવવામાં આવે છે. આ આપણો સંગત કેવો સંગા હર્ષ કે અને અમારા અમિતભાઈ મોહો, તમારે નહીં આવું?
ચાલો જેસીબી જોવા, અમે જેસીબી જોવા જા કરીએ જેસીબી.
તો ગાઈસ, મોહો રિવીલ કર્યો છે, જેસીબી જોવા જઈએ છે અમે. અને આ અમારો ઢોલો.
એટાસી જોવા જઈએ છે.
એટાસી.
હું જોવા જાય?
એટાસી, એટાસી.
તો જીએ ચલા કે પપલતા. અને કપિલ આપણી ધનનો, એટલે કે આપણી ગાડી કાઢે છે. અને સંગા શું વિચારે છે? ટેન્શનમાં હોય એવું લાગે છે. હે, ત્રણ જણા બેહા છે, સોટા ઉડશે એની ગેરંટી મેં નહીં લેતો. બે હોય બે જા. એ કપિલ જોવાને ચોક હાલ દે, ચાલ જરીક વાર ચાલ બે જા. હોય તો એ આવ્યો જોવાને, ડ્રાઈવર ઈયો છે. હા કપિલ.
Hi guys.
સંગો આવે તા પછી.
લે આઈને.
તો ચલો.
હેલો ગાઈસ, ચલો જાય. એ ગાઈસ, ભરાઈ ગયા. ઓલા સંગા મને ની દબાઈ ચાલત લાયો.
રિએક્શન, સંગાનું રિએક્શન જોઈ લો. અને કપિલ આસ્તે આસ્તે કપિલ પડા છે. यहाँ पे ये रास्ता बहुत ही भयानक है. આસ્તે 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 આસ્તે. પેલી આગળ જેસીબી જાય છે, જોઈ લો. અને હું કાં જાય છે એ અમે જેસીબી જોવા જઈએ છે. કેવું જેસીબી જોવા જાય કેલા તમે? જેસીબી જોવા જાય યાર.
હેલો ગાઈસ, તો અમે જેસીબી જોવા જઈએ ખરા.
શું કહે કે આપણે?
જેસીબી જોવા.
હા, તમે લા? હા, તો બધા જેસીબી જોવા જાય છે. સંગા શું કેવું છે?
મને ઉતારી પાડો.
કશું કેવું નહીં કે સંગાને થઈ જઈને ઉતારીએ, બરાબર તને?
પણ આવ્યો જવા દે.
ગારો નહીં પડે.
પેલા કે ઉતાવળમાં પડી જાય યાર.
ધીરે ધીરે જવા દે.
પણ ગલા.
મારી ગાડી હતી રે, મારી ગાડી હતી રે.
હા.
ના જાય, ના જાય ગાઈસ, ના જાય. તો તઈ પહોંચીને મળીએ પાછું, બરાબર?
ગાઈસ, અમે ડેકામાં કબડવાના છે, બરોબર?
હો, બરાબર.
હા.
હો, મેં નહીં કાઢેલ છે, તું નહીં લા?
હવે લઈને આ બધું
હા, તો તને ગબડાવ્યો બરાબર.
લઈને આવે ને મારે નાવાનું નહીં આવે.
રસ્તો કેટલો ખતરનાક છે, સ્ટ્રગલિંગ વાળો, જોઈ લો તમે. અને આગળ જાય છે જેસીબી.
કઈ લા લાલા કાકા પેલે લા.
इसको બતાવું સંગા, શું રિએક્શન છે તારું?
કપિલ રાઈડર બોલે છે તો પકડ્યો ને.
બધું શર્ટ બગડી ગયું એવું.
આ દેખે કપિલ આના પૂછે ની આ ચક વાટ લાગી જીલા.
કપિલ રાઈડર
કપિલ રાઈડર બોલ, કપિલ રાઈડર બોલે મારી ચા. અને અમારે મનોજભાઈ ભેગાઈ ગયા છે હમણાં. કેવું છે, શાંતિ? હા, આનું પૂછડ દે, કેવું કરી નાખ્યું આપણે કપિલ?
અરે ડેન્જર.
ચાલ મળીએ આગળ. Tractor ફસાઈ ગયેલું છે ગાઈસ અહીંયા અને
લા માય બાપુ વિડિયો ઉતારે આ તો
જેસીબી આવી છે, ટ્રેક્ટર ખડા. બોલા, કેવું છે, શું કેવું છે તારે?
કેવું હાય ગાઈસ, કેવું? આ જેસીબી આવી છે, બે ટ્રેક્ટર આવીને ગયા પણ નહીં મેર પડ્યો. પણ મેં પણ નતો, મેં પણ નતો એટલે.
હા, અને મેં પણ નતો.
બાકી અમારે ભોલો હોય તો ઉચકીને જ કાઢી આલે કલા ભોલા.
હા, એટલે એ બધું દેખો ને. અને આ કંઈક નો વિડીયો બતાડે છે એ બતાલા. એ બીજું ફસાઈ ગયેલું છે. કયા ગામલા? ઉચેઠો. હે, ઉચેઠો કાઢ્યું જ છે કે આયા કઈ છે તે નીકળી ગયું લા. આપણે અમારે હેવી ડ્રાઈવર છે હા આવ્યો ટ્રેક્ટરોનો,
જો ગાઈસ, અમાર ભોલો હોય તો બધું કેવું ગમે એવું ટ્રેક્ટર ઉચકીને કા નાખે અમાર ભોલો કા ભોલા.
અરે અમારા કપિલ હેવી ડ્રાઈવર હું.
રમર ભમર હેવી ડ્રાઈવર છે.
અમારી બધી સ્ટાફ બહુ મોટો મોટો છે એટલે.
હા તારે. અને બીજું કશું કેવું નહીં, બધું ખતરનાક માણસ છે. યુવરાજ બોલો ગુજરાતી ભાષામાં. આ ટ્રેક્ટર અહીં બાંધેલું છે.
આવો અનુભવ અનુભવ
જીગર જોઈએ બીજું હું.
હા હા, એ વાત તારી સાચી છે.
બીજું આપણે
નોના, તારે કશું કેવું છે?
અમારે કશું કેવું નહીં, નીકળી જાય તો
એમાં તો બે હાથનો લાડો ભાઈ, ટ્રેક્ટર તૂટી પણ શકે અને નીકળી પણ જાય, એ તો કઈ ગેરંટી નહીં કહેવાય.
મારે કશું નહીં કેવું. હે હા, ઓ ઓ કાકા
વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, આ દોરડું પણ બંધ દીધું છે આ બાજુ.
વ્લોગિંગ આજે ભોલો કરે છે એટલે સ્પીચીઓ ચાલે છે, મેં કશું નહીં કરતો. કેવું લા? અને જોઈન્ટિંગ થાય છે. આફા ટ્રેક્ટર ખતરનાક ફસાયેલું છે. વરસાદ આવી છે, જોઈ લો તમે, વિડીયોમાં દેખાતો હશે, પણ આપણે કોઈ પ્રોબ્લેમ નહીં.
તાર લગતી હે મારે કિતની ગાડી નીકળી ગઈ.
ચાલો, ટોચન ટાઈટ થાય છે હવે.
હા.
વરસાદ આવે છે. મારો ફોન પણ ગજામાં જ છે. મારો ફોન વોટરપ્રૂફ નહીં, માઇકલ નો ફોન વોટરપ્રૂફ છે.
હો, એટલે આપણે અંધાધૂન જ વાપરશું.
હા.
મેરી જાન.
એ આ બાજુનું ટર્ન ફેરવે દે.
આ રસ્તા તૂટ ગયા.
હાલો કાકા, તમે સાઈડ પર રહો, કઈક ઝાપટ વાગી જશે.
અરે કાકાને આપણે દોડી વાગતી તો નક્કી પેપર
અલાનો વાગે પેલા JCB નો યુવરાજિયાનો કાચ ભાગી ગયેલો છે.
કયા યુવરાજ? અને અમારી એક વાટ લગાડી છે અહીંયા. આ યુવરાજ પોતે જ છે. रस्सा टूट गया तो अभी गांठ लगाएंगे कि क्या करेंगे वो पता नहीं। આગળ હટે છે. JCB હો આગળથી ઊંચું થાય છે. અનકર કે છે, દેખો, એ આગળ થાય છે, ઊંચું થાય છે. હા, એ લગા જોર. હવે શું થાય જોઈએ, નીકળે છે કે નહીં. પેલપાથી અમારા ગોમની પલટણ આવે છે. એ મળો ચંપલ આવે હાથમાં લઈ લીધા છે. એ મણા દેખ ને મણાને એ.
તારે મશીન ભાઈ નાખવું પડશે. ચાલો, નીકળી જશે, આવ.
તો ગાઈસ, ચેક કરાયેલું.
પેટ જતી રહી છે લા.
અને અહીં દોર તૂટવા જેવું થઈ ગયેલું છે.
હમણાં એમ કીધું માઇકલ ના પૂરા કરતા કટમોડા વાળા વધારે છે.
અલા અલા પર બધા કટ મોડવા વાળા દેખાય.
ઓકે,
નવાપુરા વાળા કરતા કઠમોડા વાળા વધારે છે જોવા વાળા.
હા, જો અમે આયરી પલટણ
નવાપુરામાં ટ્રેક્ટર ફસાયેલું છે.
અને ગોમનો આ પૂરામાં ફસાયેલો છે. આ થોડુંક નીકળ્યું છે, નીકળી જશે લા.
આપણે JCB લઈ આવવા જેવું નહીં લાગતું.
એ ઉઠાઈ લા ને તું.
ના ના, આપણે ભૂલો ઉઠાવશે કે.
હા, નીકળ્યું લા. ટાયર જ છૂટું પડી છે.
બધું ટાયર છૂટું પડી ગયું.
જવું છે કપિલ અંદર? તો ગાઈસ, ખતરનાક વાત જોવાનું મને ટાયર નીકળી ગયું છે. ચાલ અંદર જે ભૂલો.
और यहाँ पे કપિલ જવું છે કે શું કરું છે? પણ એ જ ને.
ઘર કઈ છે નહીં.
ओ बा।
अरे बार पहले मैंने मुझे
ये सीन हो गया इसका, ये गया दूसरी बार और हमको नहीं जाने का है, हम देख ले रहे हैं, रिस्क लेने का नहीं, क्योंकि अभी नहा के आए हैं और कपड़े गंदे हो जाएंगे तो मम्मी मारेगी। ऐसे तो भीग भी गए ही थे।
પણ એ તારે હું કમાઈ જવાની જરૂર?
સમૂહને મળેલો છે અહીં કાળો. હા, આપણો ભાઈબંધ કાળો. કેવું કાળો?
લગનના દાન મળેલો તાનો આવડે.
હે, એ કાળો છે. હા, હે, હા, પણ ઊભો રાખ ને, એક વખત દેખાડ દે. આ કાળો એમ ફર. હા, કાળો, હા, કાળો. અરે ટાયર તૂટી જવાની શક્યતા ફૂલ જ છે, તૂટી જ જશે. હો, હું કેવું છે કાળો? આ બીજો કાળો.
તૂટી ગયું.
હે, એ તૂટી ગયું કે હું તૂટી ગયું પણ?
ટાયર.
ટાયર, હા, એમ કે ને.